ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં પંચદેવની પૂજા તમામ ધાર્મિક પ્રસંગે અનિવાર્ય ગણાય છે. આ પંચદેવમાં પ્રથમ શ્રી ગણપતિ, બીજા શ્રી સૂર્યનારાયણ, ત્રીજા શ્રી આદ્યશક્તિ, ચોથા શ્રી શિવજી અને પાંચમા એવા ભગવાન શ્રી વિષ્ણુની એમ પંચદેવની પૂજા કરવામાં આવે છે. આ પંચદેવમાં સમગ્ર સૃષ્ટિને અજવાળું આપનાર એવા શ્રી સૂર્યનારાયણ ભગવાન જ પ્રત્યક્ષ દેવ તરીકે વિદ્યમાન છે. બાકીના ચારેય દેવોની પૂજા આપણે કાલ્પનિક પ્રતિમા દ્વારા કરીએ છીએ. આમ ભગવાન શ્રી સૂર્યનારાયણનું મહાત્મય આપણા શાસ્ત્રોએ પણ સ્વીકાર્યું છે. સમગ્ર સૃષ્ટિના અંધકારનો નાશ કરી જીવ માત્રનું અજ્ઞાન દૂર કરનાર તેમજ કીડીને કણ અને હાથીને મણ આપનાર ભગવાન શ્રી આદિત્યદેવ સૂર્યનારાયણ પ્રાતઃકાળે પોતાના તેજસ્વી અને કોમળ કિરણો વડે પૃથ્વી પર પ્રકાશ પાડે છે. જીવ માત્ર ઉષાકાળથી સંધ્યાકાળ સુધી શ્રી સૂર્યદેવના દર્શન કરી શકે છે. એમના પાવન દર્શન પછી જ સૃષ્ટિનો સંચાર થાય છે અને પ્રાણી માત્ર પોતાના કાર્યમાં પ્રવૃત્ત થઈ શકે છે. સૃષ્ટિ પરના સમસ્ત જીવનના જીવનદાતા ભગવાન શ્રી સૂર્ય મનુષ્યથી માંડીને વનસ્પતિને પણ જીવન આપે છે. કદાચ જો આ ધરતી ઉપર, આ પૃથ્વી ઉપર સૂર્ય ઉગે નહીં, સૂર્ય દેખાય નહીં, તે દિવસની કલ્પના પણ કરી ન શકીએ. કદાચ આ સૃષ્ટિનો નાશ થઈ જાય એવું પણ આપણે કહી શકીએ. એટલા માટે અન્ન અને જળનો આધાર સ્તોત્ર એ સૂર્ય દેવ છે. 14 લોકના 33 કોટી દેવતાઓમાંના એકમાત્ર શ્રી સૂર્યનારાયણ જ એવા છે કે જેના દેવત્વનો સ્પર્શ સૌ કોઈ અનુભવી શકે છે. સાક્ષાત સૂર્યનારાયણ તેના પ્રકાશ દ્વારા આપણને સૌ લોકોને આશીર્વાદ આપે છે. સવારે ઉગતા સૂર્યના દર્શન કરીને સૂર્યદેવને અર્ઘ આપીને અને તેમની સમક્ષ સૂર્ય નમસ્કાર જો કરવામાં આવે છે તો સૂર્યદેવના વિશેષ આશીર્વાદ મેળવી શકાય છે. તો આવી રીતે આપણા શાસ્ત્રમાં સૂર્યદેવનું ઘણું જ મહાત્મય છે. તો આવો મિત્રો, આપણે આવા પંચદેવમાંના એક સૂર્યદેવ એમની જન્મકથાને શ્રવણ કરીએ કે કેવી રીતે સૂર્યદેવનો જન્મ થયો હતો. તો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો સૂર્યદેવની જન્મકથા માટે એવું લખવામાં આવ્યું છે કે આદિકાળમાં એક વખત દેવતા અને દૈત્યો વચ્ચે ભયંકર યુદ્ધ થયું હતું. આ યુદ્ધ એ દેવાસુર સંગ્રામ તરીકે જાણીતું છે. દૈત્યો ઘણા શક્તિશાળી હતા. તેઓની સામે સમગ્ર દેવતાઓ પણ ટકી શક્યા નહીં અને દેવતાઓનો ઘોર પરાજય થયો હતો. આથી દેવતાઓ ડરના માર્યા ભાગીને ગુપ્ત જગ્યાઓએ છુપાઈ ગયા હતા. આથી દેવતાઓની માતા અદિતિને પારાવાર દુઃખ થયું. તેઓએ પોતાના પતિ કશ્યપની અનુમતિ લઈને એક મહાશક્તિશાળી, અજય અને તેજસ્વી પુત્રની પ્રાપ્તિ માટે સૂર્યશક્તિની ઉપાસના શરૂ કરી હતી. સૂર્યશક્તિ અદિતિની ઉપાસનાથી અત્યંત પ્રસન્ન થયા અને તેઓએ અદિતિને વરદાન માગવા કહ્યું. તો અદિતિ બોલ્યા કે હે પ્રભુ, મારા પુત્ર દૈત્યોના ત્રાસથી ડરીને નાસતા ભાગતા ફરે છે, આપ મારા પુત્રોનું રક્ષણ કરો. સૂર્યશક્તિ બોલ્યા કે તમે ચિંતા ના કરો, દૈત્યનો નાશ કરવા અને તમારા પુત્રોનું રક્ષણ કરવા હું સ્વયં તમારા પુત્ર તરીકે અવતરીશ. આ સાંભળી અદિતિ ઘણા જ ખુશ થયા અને સમય જતાં તેઓને ગર્ભ રહ્યો. પુત્રની મંગલ કામના માટે તેમને વ્રત, તપ, ઉપવાસ શરૂ કર્યા અને તેથી તેમનું શરીર સુકાવા લાગ્યું. આ જોઈ તેમના પતિ કશ્યપ બોલ્યા કે તમે મા બનવાના છો, તેથી તમારે તમારા શરીરની વિશેષ કાળજી રાખવી જોઈએ. આ રીતે વ્રત તપ કરતા રહેશો તો આવનાર બાળક પર માઠી અસર પડશે. તો અદિતિ બોલ્યા કે અવિનાશી સૂર્યશક્તિ પોતે જ મારા પેટે અવતરવાના છે, તો પછી ચિંતા શાની? આમ પતિ પત્ની વચ્ચે વાતચીત ચાલતી હતી ત્યાં જ અદિતિના ગર્ભમાંથી એક સૂર્ય સમાન મહાતેજસ્વી અને અગ્નિ સમાન જ્વલત પિંડ બહાર પડ્યો. આ પિંડથી સર્વત્ર પ્રકાશ અને ઉષ્મા ફેલાઈ ગઈ. કશ્યપ સમજી ગયા કે સૂર્યશક્તિ અવતાર ધારણ કરી રહ્યા છે, તેથી તેઓ સૂર્યશક્તિની સ્તુતિ કરવા લાગ્યા. થોડી વારે એ પિંડ ફાટ્યો અને એમાંથી એક લાલ રંગના કમળ સમાન વર્ણવાળું કાંતિયુક્ત બાળક પ્રગટ થયું કે જે સમય જતાં સૂર્યદેવ તરીકે જાણીતું થયું. સૂર્યદેવ મોટા થવા લાગ્યા અને તેમના પરાક્રમથી દેવતાઓ અતિ પ્રભાવિત થયા. દેવતાઓમાં દૈત્યો સામે યુદ્ધ કરવાની હિંમત જાગી અને દૈત્યો સામે યુદ્ધ આરંભ્યું. દેવતાઓ અને દૈત્યો વચ્ચે ધમાસાણ યુદ્ધ શરૂ થયું. દૈત્યો સૂર્યદેવના તેજથી બળવા લાગ્યા અને પોતાનો જીવ બચાવવા યુદ્ધ મેદાન છોડીને ભાગવા લાગ્યા. દેવતાઓનો જ્વલંત વિજય થયો અને આ વિજય સૂર્યદેવની શક્તિથી પ્રાપ્ત થયેલ, તેથી દેવતાઓએ સૂર્યદેવને ગ્રહરાજ તરીકે જાહેર કર્યો. એટલા માટે ગ્રહોના રાજા એ સૂર્યદેવ માનવામાં આવ્યા છે. ત્યારથી સૂર્યદેવ આકાશમંડળમાં સ્થિર રહીને અખિલ બ્રહ્માંડનું નિયંત્રણ અને પાલન પોષણ કરતા આવ્યા છે અને આપણે આપણી પૃથ્વી ઉપરથી સાક્ષાત આપણી આંખોથી સૂર્યદેવના દર્શન કરી શકીએ છીએ કે જે પ્રત્યક્ષ દેવ તરીકે ઓળખાય છે. કહેવાય છે કે જો સવારે સૂર્યદેવને અર્ઘ આપતી વખતે સૂર્યદેવના 12 નામનો જાપ કરવામાં આવે છે તો સૂર્યદેવની અસીમ કૃપા મેળવી શકાય છે. કદાચ અર્ઘ ન આપતા હોય અને માત્ર સૂર્યદેવ સમક્ષ તેમના 12 નામનો પણ પાઠ કરીએ છીએ તો પણ સૂર્યદેવના આશીર્વાદ મેળવી શકાય છે. આ 12 નામનો પાઠ કરતા માત્ર અડધી મિનિટ એટલે કે માત્ર 25થી 30 સેકન્ડ થાય તો આપ નિત્ય સૂર્યદેવના 12 નામનો જાપ અવશ્ય કરજો. આવો અત્યારે પણ આપણી સૌ લોકો સાથે મળીને એક વખત સૂર્યદેવના 12 નામનો પાઠ કરીએ. આ 12 નામ આ વિડીયોમાં લખેલા છે, તો આપ પણ અમારી સાથે બોલજો. ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પુષ્ણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મરીચયે નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. તો આ રીતે સૂર્યદેવના સરળ એવા 12 નામ છે કે જેનો આપણે પાઠ કર્યો. આ 12 નામ આપે નિત્ય સવારના સમયે જ્યારે આપ નાહી ધોઈ નિત્યક્રમ કરીને સૂર્યદેવને અર્ઘ આપવા જાઓ છો ત્યારે બોલવાના છે. આ 12 પવિત્ર એવા નામ છે કે જો તેનો આપણે જાપ કરીએ છીએ તો સૂર્યદેવના કદાચ કોઈ અન્ય પાઠ ન કરીએ તો પણ ચાલે. અને એમ પણ સિંહ રાશિના સ્વામી suryadev છે, તો સિંહ રાશિના દરેક લોકોએ સૂર્યદેવને નિત્ય અર્ઘ આપવા જરૂર જવું જોઈએ અને આ 12 નામનો પાઠ કરવો જોઈએ. કદાચ આપને આ 12 નામનો પાઠ યાદ ન રહે તો થોડા સમય જોઈ જોઈને બોલવાનો, ત્યાર પછી આપને યાદ રહી જશે. અથવા તો ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ એ મંત્રનો જાપ કરતા પણ સૂર્યદેવને અર્ઘ આપી શકાય છે. રવિવારે શક્ય હોય તો સૂર્યદેવના આ 12 નામનો પાઠ તો કરવો, પણ સાથે સાથે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ પણ જરૂરથી કરવો જોઈએ. કેમ કે સૂર્યદેવનો તે પાઠ પણ એટલો ચમત્કારિક અને અદ્ભુત પાઠ છે કે જે સાંભળીને ભગવાન શ્રી રામે પણ યુદ્ધમાં વિજયને પ્રાપ્ત કર્યો હતો. તો જો આપણે પણ તે રીતે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ સાંભળીશું, વાંચીશું કે કરીશું તો આપણને પણ આપણા દરેક કાર્યોમાં સિદ્ધિ મળશે, વિજય મળશે અને દરેક કાર્ય સફળ થશે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સૂર્યદેવનું મહાત્મ્ય જાણ્યું, સૂર્યદેવની જન્મની કથા સાંભળી, તેમજ રવિવારે સૂર્યદેવની જો પાઠ કરવામાં આવે છે, પૂજા કરવામાં આવે છે તો શું ફળની પ્રાપ્તિ થાય તેના વિશે પણ મેં આપને જણાવ્યું. તો આશા છે કે આ વિડીયોમાંથી આપને કંઈક નવું જાણવા શીખવા મળ્યું હશે. તો આવી જ અવનવી માહિતી જોતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.